પડે ને તો આપણે શું કરી શકીએ એની ખબર પડે. જ્યાં સુધી ધંધાની ખબર ન પડે ને ત્યાં સુધી શું કરી શકીએ ને એ ભાવના જ ન આવે, એ વિચાર જ ન આવે, એ દ્રષ્ટિકોણ ન આવે અને એ વિઝન આગળનું ક્લિયર ન થાય. સમજાય છે મારી વાત? ઈ આપણે જે ડાબલા છે ને એને ખોલવા પડે. તો કયા ધંધામાં છીએ આપણે? કયા ધંધામાં છે?
કૃષિમાં છીએ. કૃષિ ધંધો.
હા, તો હજી હજી આ હું છે ને પ્લાવ ચલાવું છું.
ખેતીવાડી.
પ્લાવ આપણે શું કામ હાંકીએ? પ્લાવ એટલે હળ કહીએ ને. આપણા ખેતરમાં હળ શું કામ હાંકીએ? કોણ ખેડૂત કે છે હળ શા માટે હાંકીએ આપણે?
ખેડવા માટે.
ના, હળ હાંકીએ તો શું ફરક પડે? હળ જમીનને ખેડીએ. હવે સમજો આપણે ખેતરમાં હળ હાંકી નાખ્યું ને પછી વરસાદ થઈ ગયો, આપણે એમાં કલ્ટિવેશન મારી દીધું, વાહે હંભાર મારીને, હે ને, વ્યવસ્થિત માર્યું હોય ને કોઈ જેસીબી લઈ ગયો હોય વચ્ચેથી, પેલા તો આપણે ખીજે યાર, ખબર નથી પડતી, લબાડિયા વચમાંથી તે હાંક્યું આવી રીતના. હવે થઈ ગયું તો થઈ ગયું, નાખી નાખ્યું. પછી આપણે વાવેતર કરીએ તો જે જેસીબી આવ્યું હોય લાઈન દેખાય કે નહીં?
દેખાય.
ઈ છોડવા નાના દેખાય કે નહીં? શા માટે?
જમીન કઠણ થઈ.
જમીન કઠણ થઈ. તો અત્યારે આપણા મગજ થોડા કઠણ છે ને, એમાં પ્લાવ હાંકીને પછી મારે બી મૂકવું છે, કારણ કે ઉગે હરખા, હે ને? તો અત્યારે હું પ્લાવ હાંકું છું એટલે ખબર પડે અંદરથી બધું નીકળે, ક્લિયર થાય છે, ત્યાં પછી એમ થવું જોઈએ, ના ભાઈ બી વવાઈ ગયું બરાબર, હવે તો આમ જ કરવું છે. તૈયાર છે ને બધા? રેડી? બધા માટે જોરદાર તાળી થઈ જાય. આ આપણા મગજની અંદર એક ભરાવી દીધું છે કે ખેડૂત એટલે શું? તો કે ખરામાં માલ તૈયાર થાય ને, હલર હાલતું હોય ને, ખરું કહીએ ને આપણે, શું કહેવાય? ખરામાંથી જો કોઈ માલ લઈ જાય ને તો નવાણે નહીં લઈ જવાનો, ત્યાંથી ત્યાંથી લઈ જવાનું. ઘરે નહીં, ઘરે નહીં. પેલા તો નવાણ એટલે શું કે આપણે? વાડીએ.
ઓલાણ, ઓલાણ.
ટોલા છે. ટોલું આપણે પેલા હાલતું, અહીંયા નવાણ કહે કે ભાઈ જ્યાં આપણે બેસતા ઉઠતા હોય ત્યાં મશીન આપણું હોય કે મોટર હોય, બોર હોય, ત્યાં સુધી લઈ આવો નહીં, ખરેથી લઈ જવો. અને અહીંયાથી જો લઈ જાય તો એપીએમસી માર્કેટ સુધી નહીં પહોંચાડો, અહીંથી તું ભરી જાય. સાચી વાત છે કે નહીં? કારણ કે આપણને ખબર નથી આપણે કયા ધંધામાં છીએ, આપણને ખબર નથી, આપણે વિચારતા નથી, આપણી આંખ નથી ખુલી કે કોઈ ખોલાવી નથી. હમણાં હું અમદાવાદ એક સેમિનારમાં ગયો હતો. એ સેમિનાર હતો ખેડૂતો માટેનું પોર્ટલ બનાવવાનું. મને નામ ભૂલાઈ ગયું પોર્ટલનું, એટલે એના માટે બધા ખાસ જિલ્લામાંથી એક એક લગ્ન એવી રીતના બોલાવ્યા હતા, મને પણ જવાનું. તે પોર્ટલમાં એવું હતું કે હવે તમારે એપીએમસી માર્કેટમાં માલ લઈ જવાની જરૂર નથી, તમારી આ એપીએમસી માર્કેટ લઈ જવાનું, ત્યાં તમારા માલનો ફોટો પાડે અને ફોટો પાડીને અપલોડ કરે તો માલની ક્વોલિટી ઉપરથી ઇન્ટરનેશનલ તમારા ભાવ નક્કી થાય, તો તમારે ત્યાં જે શોષણ થતું હોય એ ન થાય. એટલે મેં સાહેબને પ્રશ્ન કર્યો કે સાહેબ, અમારી આ તમે જે અમે અહીંયા લઈ આવીએ ટ્રેક્ટર ભરીને, તો આ જ વસ્તુ અમારી વાડીએ કેમ ન થાય?
તમારે ફોટો જ પાડવો છે તો વાડીએ કેમ ન થાય? ત્યાંથી તમે કરો ને ભાવ. અમારે ટ્રેક્ટર ભરીને, ગાડા ભરીને તમારી પાસે લઈ જાવ, પછી તમે કહો કે ભાવ નહીં મળે, તમારે શું કરવાનું? કેટલા ખેડૂતો એવા છે કે એપીએમસી થી માલ પાછો ઘરે લઈ આવ્યો? લઈ આવ્યો કોઈ દી આપણે? એકાદ જણા લે ને તો ન્યા કે જે આવ્યો તું કિલર કરે, મારી પાસે ટાઈમ નથી, આ ક્યાં નાખો મારે? વેચી જ નાખવો પડે કે નહીં? અને ત્યાં કેવી રીતના ભાવ કરે? માલ આપણો, મહેનત આપણે કરી અને ભાવ કોણ નક્કી કરે? અને ચિઠ્ઠીઓ નાખે ભાઈ આના આટલા, અને ભાવ કેવી રીતના વધારે? 2000 રૂપિયા ભાવ હોય તો આનો 5 રૂપિયા, 10 રૂપિયા, આવી રીતના ભાવ વધારે. અને આપણે ખેરાતમાં આવ્યા હોય, આપણે એમ થાય કે 2 રૂપિયા 5 રૂપિયા શું કરે? મણના 2 રૂપિયા 5 રૂપિયા વધારે.
50 પૈસાથી ચાલુ.
આ 50 પૈસા કહેવાનો મતલબ છે આપણને ખબર નથી એટલે આપણે મજબૂર થઈએ છીએ અને એને લીધે બીજા લોકો આપણો ભાવ કરે. જે લોકો પેકિંગ કરે ને એને પ્રાઇસનો હક છે. તો આ રીતના આપણને ખબર પડે કે મારો ધંધો શું છે, તો આપણે શું કરી શકીએ આ ખબર પડે. હવે ધંધાની અંદર જુઓ તમે, જેવી રીતના વાણંદને ખબર પડી કે મારો ધંધો શું છે, તો આપણે જોયું કે અત્યાર સુધી આપણે કોથળા ભરી ભરીને માલ વેચ્યો, હવે કોથળી ભરીને ચાલુ કરો તો આપણે એકલા એકલા ક્યાં સુધી કરી શકશું? કેટલું કરી શકશું? સમજો આપણે વેચવું બી છે તો કેટલી ક્ષમતા છે આપણે વેચવાની? અમારે સમજો અત્યારે દરરોજના 1 ટન જામફળ ઉતરે. તમે જોયે ને જામફળ કેટલા જામફળ છે? હવે 1 ટન ક્યાં વેચવા જવાનું? આ તો શરૂઆતમાં 1 ટન થાય, પછી ધીમે ધીમે 5 ટન સુધી પહોંચે. તો આના માટે શું વ્યવસ્થા કરવી? આના માટે એફપીઓની જરૂર છે, ફાર્મ પ્રોડ્યુસર કંપની. શા માટે જરૂર છે? તો જ્યાં વેલ્યુ એડિંગ છે ને ત્યાં જ પ્રોફિટ છે, મૂલ્યવર્ધન છે ને ત્યાં જ સમૃદ્ધિ છે. ઇંગ્લિશમાં એક કહેવત છે પ્રોસ્પેસિંગ. પ્રોસ્પેસિંગ એટલે સમૃદ્ધિ ક્યાં છે કે જ્યાં વેલ્યુ એડિંગ છે, મૂલ્યવર્ધન છે, ત્યાં સમૃદ્ધિ છે. એનું એક ઉદાહરણ આપું તમને કે આપણા જ માલમાંથી લોકો કેવી રીતના પૈસાવાળા થાય છે અને આપણે કેમ ન્યા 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 રહીએ છીએ. સાંભળવું છે?